નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હોળી ધૂળેટી માટે દારૂની રેલમસેલ, સુરતમાં તબેલામાં દૂધને બદલે દારૂ મળ્યો. સુરતના કાપોદ્રા બાલમુકુંદ સોસાયટી અને મારુતિ નંદન સોસાયટીની બાજુમાં આવેલી ખેતીની જમીનમાં આવેલા તબેલામાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરતા ત્યાંથી દૂધને બદલે દારૂ મળ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે તબેલામાં બનાવેલી બે રૂમમાંથી રૂપિયા 33.11 લાખની મત્તાની દારૂની 17,421 બોટલ સાથે કામરેજના બુટલેગર અને ખેતીની જમીન ભાડેથી રાખી તેના પર બનાવેલા તબેલાની બે રૂમ ભાડે આપનારને ઝડપી પૂછપરછ બાદ ટેમ્પોમાં વગે કરાતી દારૂની 4.28 લાખની મત્તાની બીજી 2015 બોટલ કબજે કરી હતી. ખેતીની જમીન ભાડે રાખી તેના પર તબેલો અને બે રૂમ બનાવી 17,421 બોટલનો સંગ્રહ કર્યો હતો. કટિંગ કરાયેલી 2015 બોટલ પણ પકડાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મળેલી બાતમીના આધારે પીએસઆઈ વીએ શેખ અને ટીમ ગત સવારે પસોદરા હોમ ટાઉનશીપ વિભાગ 5 એ 33 G04માં રહેતા 34 વર્ષીય હર્ષદભાઈ ઉર્ફે ભરતભાઈ બાબુભાઈ આંબલિયાની અને કામરેજ કદોદરા વરિયાવા શેરી મકાન નંબર 70-2માં રહેતા 35 વર્ષીય નીતિન ગુલાબભાઈ ઈડરિયાની તેમના ઘરેથી અટકાયત કરી બાદમાં હર્ષદભાઈએ ભાડે રાખેલી કાપોદ્રા બાલમુકુંદ સોસાયટી અને મારુતિનંદન સોસાયટીની બાજુમાં આવેલી રમેશભાઈ પટેલની ખેતીની જમીનમાં બનાવેલા તબેલામાં તપાસ કરી હતી. અહીં તબેલામાં બનાવેલા બે રૂમમાંથી રૂપિયા 33,10,638ની મત્તાની દારૂની 17,421 બોટલ મળી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે ત્યાંથી દારૂ ઉપરાંત બે મોબાઈલ ફોન, રોકડા 1000 મળી કુલ 33,26,638નો મુદ્દામાલ કબજે કરી હર્ષદભાઈ અને નીતિનની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ કરતા હર્ષદભાઈએ ભાઈ લલિત તેમના કેટરર્સના ધંધા માટે પુણા ગામ પારેખપાર્ક સોસાયટીમાં રૂમ ભાડે રાખ્યો હોય અને ત્યાં દારૂ છુપાવવાની કબૂલાત કરતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ તેમને સાથે રાખી પારેખ પાર્ક સોસાયટી પહોંચી હતી. જોકે રેડની જાણ લલિત ત્યાંથી દારૂ ટેમ્પોમાં ભરીને ભાગતો હોય તે પોલીસને જોઈને ટેમ્પોમાંથી ઉતરી મોપેડ પર કોઈકની સાથે ભાગી ગયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે ટેમ્પો નંબર GJ 05 CU 3812માં તાડપત્રી ઢાંકેલી રૂપિયા 4,28,141ની મત્તાની દારૂની 2015 બોટલ મળતા કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે બંને સ્થળેથી રૂપિયા 37,38,769ની મત્તાની દારૂ કુલ 19,436 બોટલ કબજે કરી હર્ષદભાઈ અને નીતિનની ધરપકડ કરી છે. ઝડપાયેલા હર્ષદભાઈ ઉર્ફે ભરતભાઈ આંબલિયાની સ્ટેટ મોનિટરિંગ સેલે પૂછપરછ કરતા વધુમાં જાણવા મળ્યું હતું કે તેમણે 4 મહિના પહેલાં અશોક પટેલનું 1.5 વીઘાનું ખેતર તેમના ભાગીદાર અશોકભાઈ પાસે રૂપિયા 31,000ના ભાડેથી મેળવી ત્યાં તબેલો અને રૂમ બનાવી 20 ભેંસ અને 20 ગાય રાખી હતી. સાથે તેમણે ભાઈ લલિતની સાથે મળી કરતા કેટર્સના ધંધા માટે પૂણા પારેખ પાર્કમાં પણ ભાડે રાખી હતી.